Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છવ્વીસ એપ્રિલને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો છ હજાર મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની. અને મિત્રો, બજારમાં પણ આજ થોડી તેજી જોવા મળી રહી છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, ચોસઠ વાગા શ્યામ પંદર ચોસઠ.
પંદરસો ને ચોસાઠ રૂપિયા સુપરમાં લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
તરી છે તરી એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંચ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, ચોપન પ્રકાર શ્યામ પંદર ચોપન.
જયરાજભાઈ ધારાય.
પંદરસો ને ચોપન રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
તેત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંચ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, છપ્પન શ્યામ.
પંદરસો ને છપ્પન રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
હરી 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 હરી. હા હા કાંઈ કાંઈ ભરી એનો ફોન આવ્યો આપણે હાલ હરી પંદર રોજ યાર.
કાકા ઉભો રે, ઉભો.
એટલે પેલા
હાલો ભાઈ, મેઘાભાઈ મેરાભાઈ ખેડી કામ છે હો, ધાધલનું છે.
કેટલા કોનો? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણચાલીસ, અડતાલીસ પાછા તો શ્યામ અડતાલીસ.
વાહ,
પંદરસો ને અડતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
કાયમ વેચશું તમારું નામ.
બાપુ દેખાડે.
જવા દો આપડા ઢગલે હો. પંદરસો અડતાલીસ.
સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ.
ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ હવે
અરે એમાં કઈ ઘટે નહીં.
એકાવન બાવન ગયા તો બધા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા.
ફૂલો પડી ગયું બધું.
એ શ્યામ ચોસઠ.
કોની ઘાટી
બહુ કાટી આવી ગયા છે એકસો એક. હે
કોની ઘાટી વાળો?
પંદરસો ને ચોસઠ રૂપિયા સુપર માલ, ઉતારાવાળો માલ, લેનાર શ્યામ.
ચાલો બાપા, થડીનો કપાસ છે, ધ્યાન પડાઈ જાવ સુધી ખેંચી લીજો.
સિત્તેર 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 સિત્તેર
હા,
થડીનો કપાસ સારો.
નું
બધું અંદર
હાલો ભાઈ,
હાલ સિત્તેર છે, બોલ ને ભાઈ.
ખેડૂએ કીધું થડીનો કપાસ છે ભલે.
કપાસ એટલે સારો હોય.
આ તો કરી નાખી સિત્તેરમાં.
એકોતેર બોતેર તોતેર ચૌદ પંચાવન છોતેર સિત્તેર ઇઠોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી સિત્યાસી સત્યાસી
એમાં કઈ વેઠા વેઠાઈ ગયું હોય કા આગળ વાત થડી એને કહેવાય.
એકાસી હારો છે એટલે સિત્યાસી થયા.
હાલો ભાઈ રવિ,
ચૌદસો ને સત્યાસી રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
બસ તારી
સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ પંદર ત્રેસઠ છે આમ.
એ વાંધો નહીં, હું હારે જ છું. રેડી રેડી.
પંદરસો ને ત્રેસઠ રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
ભાઈ મને લઈ લો. હા, લઈ લીધા.
વીડિયો કોલ કરે, ભાવ કેવા છે બતાવું છું.
સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ
પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા સુપર માલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
પંદર હો આનંદ. હાલે હરી પંદર હો આનંદ
ગમે એવો હોય તો પંદર વર્ષ ચાલુ કરે દીપા. હા, હરીભાઈ
પંદર હો એક એક ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ
બે તારું હાથ જ નથી મારતું.
આ સુપર નહીં હો. ઘણા ઘણા બાપા.
પંદરસો ને પચીસ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
તો તું તો એ સુપર નહીં હો.
એકતાળીસ એકતાળીસ બેતાળીસ બેતાળીસ
ફક હજી એક.
એ તો સારો જ ભરાય
તેતાળીસ ચુમ્માલીસ પિસ્તાળીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ થયા. હે.
સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણ અડસઠ ટકા.
પંદરસો ને અડસઠ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
ફૂલ જવાબદારી આવશે.
પંદર સો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ.
રામપરા ફૂલ જવાબદારી.
અમારા
પંદરસો ને પાંત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
જે તમારે તમારી દુકાનનું ધ્યાન દો, આમાં થોડું ધ્યાન દો, તો
તારી દુકાન
પંદર પંદર પાકા, સોળ, સત્તર, અઢાર,
કોકની લિમિટ આવશે.
આમાં બહાર જઈને ધીરુભાઈ પાંચ ફૂટ મને કરે, દુકાને જજે, હજી જોજે, આમ કરજે.
ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંચ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ પાકા, પંદર ચુમ્માલીસ.
હવે જાહેરમાં મને કે તાર ન કેવું પણ એમાં હું કામ હું વાંધો? કેટલા થયા?
ચુમ્માલીસ રૂપિયા ઢેર મણા આવે.
હવે કોણ છે? કોઈ નથી. હું તો ભલા મને ક્યાં
પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હા, આમ તો તમે તો
સારું કરો પેલા.
આ ધનાભાઈ વાવડા સુપર હોય, એક ધારો ઠેઠ લગી જવાબદારી.
વાવડા.
એક જ ધણી છે.
હા, એક જ ધારો.
હા, હાલ ભાઈ, ચૌદસો ત્રીસ,
આ નબળું તો નોખું.
ચૌદ ત્રીસ, નબળી એક નોખી, ત્રીસ, એકત્રીસ. મારી આમ જોઈએ પાછા કરી નો જાય.
હાંકવા માંડ તો હું તો ના પાડી.
બત્રીસ, ચોત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, ચૌદ પચાસ.
એમ સારું હોય છે, જોવો ને.
ચૌદસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
એકડો જ હોય ને.
ધીરુભાઈ સાતુલભાઈ કલોરાના કામ હાલો ભાઈ.
અમારા જૂના કપા પૂરા થઈ ગયા.
હરી હરી કેતો, હું નો કેતો.
એ બાપુભાઈ કલોરાણા કેમ?
હરી પંદર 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 પંદર.
અમે પૂછ ને એ બાવકુભાઈ બે સમજી લે.
લાંબા હાલો, પંદર પંદર
આ ગામ કયું છે?
અમારો કલોરાણા.
પંદર પંદર એમ બાપુના ભાગ આવે. આપો. સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ.
પચાસ. આ કેટલા ના છે કપા?
પાંત્રીસ, ખાલી છે.
પંદર હોને લે ચેતન ને પૂછ.
કેટલા ને
પાંત્રીસ, પંદર હોય તો ઘડીક આખો રે
લે સારું ચેતન,
મારા માર નથી લેવો,
તો લેવો છે. છત્રીસ, છત્રીસ ભાઈ,
મારે તો
તમે આ તડકો આવે ને અહીંયા પેલા જૂનું હોય તો નવું લાગે અહીંયા.
આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ,
સારું લાગે.
કઈ વાંધો નહીં.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ.
હા, બાકી છે પણ છે.
હા, તો આનું કરો પેલા. આવો ચાલો ઓલું ચાર ભારી એ ચૌદ પચાસ ઠીક.
પંદરસો ને તેતાલીસ રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
તો સાઠ, સિત્તેર, કેટલા, એસી, નેવું.
કાલ હતું ઈ જ વાહન છે ભાઈ.
નામ બોલ રમેશભાઈ, આખું નામ બોલ.
કાલ શું ભાવ થયા હતા?
કાલ પર વીસ રૂપિયા.
આજ પંદર રૂપિયા ચાલુ કરી દે. હાલ
વીસ હે, વીસ હે ભાવલામાં આઠ પચીસ, હા, છવ્વીસ ભાઈ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ,
આઠ પચીસ. એક જ ધારો માલ આવે.
મારા ભાઈબંધ છે,
એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંચ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, તે બાસઠ પાકા.
એક દી મોડ આવ્યો હોત ને તો કામ થઈ જાય. હા, ઉતાવળ થઈ ગયું છે, ઉતાવળ થઈ ગઈ.
આમ પંદર પાંચ.
એક દી મોડ આવ્યો હોત ને.
પંદરસો ને બાસઠ રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
એક નંબર મારો.
ઓલ ઓવર ઠંડુ બજાર.
એ બાપુ, એક નંબર મારું.
હા,
ચાલુ છે આ.
સંદીપભાઈ મોહનભાઈ અનીડા.
હાલ ભાઈ, ચૌદસો ને સિત્તેર એસી છોકરા એસી ચૌદ ને
હાલો ભાઈ, હલકો હતો એ આગળ વેચી નાખ્યું, હવે સારો માલ રહ્યો છે.
ધસાની ડાઈ છે ને.
હા,
એ તું હાલ ને પંદર હો પંદર પંદર પંદર
પંદર હોન પંદર કે
હોળ હોળ.
સોળ હો વી વી વી
વી વી હા લે.
આવક છે.
પંદરસો ને વીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
વી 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 હવે વી નહીં થાય કાંઈ. પંદર વી એકવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ
શું કામ છે આમાં? દલાલે.
સાડત્રીસ.
પાંત્રીસ છે ભાઈ. હાલો, પાંત્રીસ. આ ચીઠી બનાવી દો ને કોક, વાંધો નહીં, બનાવી દો ભાઈ.
જે કોઈ બધા સાતલીની વિહલના દલાલ છે.
લાવો નો વિહોલના દલાલ લખો અને શું નામ ભાઈ લખાવો તો.
હવે આવજો.
હાલો, પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એ સાઠ રૂપિયા અવધ.
ચૌદસો પંદરસો ને સાઠ રૂપિયા, પંદરસો ને સાઠ રૂપિયા હો.
પંદરસો ને.
પંદરસો ને સાઠ રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
આ રૂપિયાનું વેચાણ ઉપાધિ કરી.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો ને પચાસ રૂપિયાથી લઈને પંદરસો ને સિત્તેર રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે આજે.